Cyber સેલના અધિકારીઓના નામે પૈસા પડાવવાની માંગ કરવામાં આવી છે. આ અંગે સીઆઈડી ક્રાઇમના રાજકુમાર પાંડિયનનું નિવેદન સામે આવ્યું છે.
શરૂ કરું.
Okay, done. Rolling.
CID ક્રાઇમમાં અરજી અથવા ગુનાને તપાસ તેમજ સીઆઈડી ક્રાઇમના cyber cell, state cyber cell દ્વારા ફ્રીઝિંગ, અનફ્રીઝિંગ લગતી એક્ટિવિટીઝ કરવામાં આવી રહેલ છે. મોટાભાગે અનફ્રીઝ માટે જે પણ વિક્ટીમ અથવા જેના અકાઉન્ટ ફ્રીઝ થયેલ છે એ લોકોને ઓનલાઈન ઈમેલ જરીએ પોતાના જે પણ રજૂઆતો છે અને સાથે સાથે રિલેટેડ એવિડન્સ મટીરિયલ્સ એ ઈમેલમાં મોકલવાનો હોય છે. પરંતુ ઘણા કિસ્સાઓમાં કોઈ વકીલ અથવા એ એને રેપ્રેઝેન્ટેટિવ આવીને રજૂઆત કરે છે, એ અમે ડિસ્કરેજ કરીએ છીએ, કારણ કે એના લીધે કોઈ મિડલ મેન, ટૌટ આ લોકોને પ્રોત્સાહન મળી રહેલ છે. એ રોકવા માટે already standard operating operating procedure પણ અમલમાં છે. તેમ છતાં કોઈ લોકો વિક્ટીમને અથવા જેને અકાઉન્ટ ફ્રીઝ થયેલ છે એને સંપર્ક કરીને સીઆઈડી ક્રાઇમના સાયબર સેલના અધિકારી નામે પૈસા માંગણી કરે છે. એ રીતે અમારા ધ્યાન ઉપર આવતા હોય છે. અને કંઈ ઘણીવાર અરજદાર અથવા ભોગ બનનાર સામેથી એફઆઈઆર આપવા માંગતા નથી. એ જ પ્રમાણે સીઆઈડી ક્રાઇમને જો ઈઓડબ્લ્યુ અન્ય એકમમાં જે તપાસ કરવામાં આવી રહી છે એમાં પણ કોઈ મિડલ મેન અથવા થાઉટ લોકો કે મેં ફલાણા અધિકારીને જાણું છું અથવા રાજકીય વ્યક્તિના નામ લઈને તમારું કામ થઈ જશે એ રીતે રજૂઆત કરી ભોગ બનનારને વધારે છેતરપિંડી કરી અને ભોગ બનનાર દ્વારા ઓલરેડી જેને જો તકલીફ છે એ પોલીસ પાસે આવે છે, એ તકલીફ દૂર થતાં પહેલાં પોતે અધિકારીને જાણે છે અથવા કોઈ રાજકીય વ્યક્તિને જાણે છે એ રીતે રજૂઆત કરી વધુમાં એને પાસેથી પૈસા લેવામાં આવી રહેલ છે. એ પણ અમારા ધ્યાન ઉપર આવે છે. એ અનુસંધાને અમે અમે ઝુંબેશના ભાગરૂપે બે કિસ્સામાં પોતે ભોગ બનનાર એફઆઈઆર આપવા નથી માંગતા હતા, તેમ છતાં આમાં એક દાખલા બેસાડવા માટે સરકાર under Prevention of Corruption Act સોળ તારીખ નોંધવામાં આવેલ છે. એ અનુસંધાને હું ટૂંક વિગત આપું છું. અત્યારે એક કેસ છે, એ એમાં સોમાભાઈ પટેલ એના ડોમેસ્ટિક પ્રોબ્લેમ હતા, પોતાના સન ઇન લા સાથે, અને આ લોકો સિવિલ કોર્ટમાં પણ દાવાઓ દાખલ કરવામાં આવેલા હતા. સાથે સાથે અમદાવાદ સિટી પોલીસ સ્ટેશનમાં પણ અરજીઓ કરવામાં આવેલા હતા. તેમ છતાં એ સમાધાન થતા નહોતા અને એને ફાયદા લઈને એક વચોટિયા જીતુ બારોટ નામના વ્યક્તિ એ સોમાભાઈને બોલાવીને કહેલ કે હું ઘણા મોટા નેતાઓને, રાજકીય નેતાઓને ઓળખું છું અને એને મારફતે ડીજી સાહેબને ફોન કરાવી દીધેલ છે અને ડીજી સાહેબે સીઆઈડી ક્રાઇમના વડાને પણ જાણ કરી દીધેલ છે, તમારા જે પણ તકલીફ છે ટૂંક સમયમાં દૂર થઈ જશે અને એના માટે ત્રણ કરોડ રૂપિયા આપવા પડશે એમ કરીને આ વાત કરી કરેલ છે. અને સોમાભાઈ પોતે આ તકલીફના કારણે જલ્દી દૂર દૂર થાય એના માટે એ પોતે પણ પૈસા આપવા માટે પણ તૈયાર થઈ ગયેલા હતા. લગભગ પચાસ લાખ આપવા માટે તૈયાર થઈ ગયેલા હતા અને પછીના પૈસા પાછળ આપશે એ રીતે. પરંતુ એ માહિતી સીઆઈડી ક્રાઇમને જાણ થતાં તાત્કાલિક અરજદારને બોલાવી અમે એને સમજાવવામાં આવેલ છે, ભાઈ તમારી સાથે થઈ ગયેલ છે અને એવા માણસ બીજા નિર્દોષને પણ છેતરાય છે, એને અટકાવવા માટે ગુના દાખલ કરવાની જરૂર છે. તેમ જણાવતા તેઓએ ઉંમરના કારણે તેઓને તેઓએ ના પાડેલ કે મારા તરફથી એફઆઈઆર આપવામાં આવશે નહીં, પરંતુ આપ કહો તો સરકાર તરફથી ગુના દાખલ કરવામાં આવશે તો હું સાક્ષી તરીકે આવવા માટે તૈયાર છું. ત્યારબાદ અમે સુઓ મોટો આ કેસ જીતુ બારોટ વિરુદ્ધ ગુના દાખલ કરવાનો છે. અમારી પાસે વીડિયો રેકોર્ડિંગ, ઓડિયો રેકોર્ડિંગ છે, જેમાં સ્પષ્ટ એ કહે છે કે મોટા મોટા નેતાઓ અને અધિકારીના નામ લઈને એ પૈસા મને આપવા પડશે, તમારું કામ થઈ જશે. જેથી મારા વિનંતી છે આપના જો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે એવા કોઈ પણ લોકો સીઆઈડી ક્રાઇમના અથવા ગુજરાત રાજ્ય પોલીસના નામે કામ કરી દઈને કરી આપું છું એ રીતે કોઈ રજૂઆત કરીને પૈસા માંગે તો એ મોટાભાગે ચીટર લોકો છે, ટાઉટ છે. એને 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 એક્સપોઝ કરવા માટે રાજ રાજ્યના પબ્લિક સામેથી આવીને એ લોકો વિરુદ્ધ અરજી આપે, ગુના દાખલ કરે, તાકી એવા એવા પ્રકારના ચીટરોને કાયદેસર કાર્યવાહી કરવામાં અમે લોકો સફળ રહેશે. એ જ પ્રમાણે બીજા એક કેસ, ઇન્ટરેસ્ટિંગ કેસ છે કે બીજા મહિનામાં ડાંગ જિલ્લાના એક દિનેશ દેશમુખ, તેઓએ ઇન્સ્ટાગ્રામ મારફતે પોતાના ન્યૂઝીલેન્ડના વિઝા મેળવવા માટે એક આશીષ તોમરના લિંક ઉપર મોકલેલ લિંક ઉપર ક્લિક કરી બાવીસ હજાર આશીષ તોમરને મોકલે, જેમાં વિઝા આપવા માટે, જેમાં બાવીસ હજાર મળ્યા પછી આ આશીષ તોમર દિનેશની સંપર્કમાં આવેલ નથી. ત્યાર પછી મોબાઈલ બંધ કરી કોઈ જવાબ આપતા નહોતા. એ અનુસંધાને ડાંગ જિલ્લામાં દિનેશ પર દિનેશ દેશમુખે વન નાઇન થ્રી ઝીરો મારફતે પોતાની કમ્પ્લેન નોંધ નોંધેલ હતા. ત્યારબાદ ડાંગ જિલ્લાના પોલીસના જો સીઆઈડી સાયબર સેલના તપાસ કરનાર અધિકારીએ આશીષ તોમરને સંપર્ક કરી એને દ્વારા બાવીસ હજાર રૂપિયા દિનેશ દેશમુખને પરત અપાવી અને એ ભલામણ કરેલ હતા કે આ અકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે. પરંતુ સીઆઈડી ક્રાઇમના સાયબર સેલ દ્વારા કોઈપણ અનફ્રીઝ માટે જિલ્લાઓથી રજૂઆત મળે અથવા ભલામણ આવે, ફક્ત તાત્કાલિક એના આધારે અનફ્રીઝ કરવામાં આવતો નથી. એ અકાઉન્ટમાં અન્ય રાજ્યમાં અને અન્ય કોઈ કેસમાં સંડોવાયેલ છે કે કેમ એ ખાતરી કરવામાં આવે છે. એ જ પ્રમાણે આ આશીષ તોમરના અકાઉન્ટમાં અગાઉથી જ એનસીસીઆરપી પોર્ટલ એને વન નાઇન થ્રી ઝીરો પોર્ટલમાં એ ગુના કરેલાનો અગાઉ અગાઉથી પણ અન્ય નોંધો છે, જેથી અમે લોકો અનફ્રીઝ કરેલ હતા. એને છતાં જિલ્લા પોલીસના ભલામણ છતાં અનફ્રીઝ કરવામાં આવેલ હતા. જેથી આ જો આશીષ તોમર એનએફએસયુના એક સ્ટુડન્ટને સંપર્ક કરી એને મારફતે સીઆઈડી ક્રાઇમમાં સાયબર સેલમાં ફરજ બજાવતા એક વ્યક્તિ છે યશ રાજેશ રાણા, તેઓ આઉટસોર્સના કર્મચારી છે, એ પ્રિવેન્ટિવ યુનિટમાં કામ કરે છે. એને ખબર પડી કે આશીષ તોમરના અકાઉન્ટ ફ્રીઝ છે, જેથી યશ રાજેશ રાણા પોતે સાયબર સેલના અધિકારી એમ ઓળખ આપી આશીષ તોમર પાસેથી સેવન્ટી થાઉઝન્ડ રૂપીસ ડિમાન્ડ કરે અને આશીષ તોમર સેવન્ટી થાઉઝન્ડ એના વધારે લાગતા પચાસ હજાર સુધી આપવા માટે તેઓ પણ તૈયાર થયેલા હતા. પરંતુ રાણા સેવન્ટી થાઉઝન્ડ માંગેલ, જેથી આશીષ રાણા એક મેલ સીઆઈડી ક્રાઇમના સીઆઈડી ક્રાઇમના મેલમાં એને વિગત મોકલેલ કે આશીષ યશ રાણા મારા પાસેથી સેવન્ટી થાઉઝન્ડ માંગે છે અને સાથે સાથે રાણા અને આશીષ તોમર વચ્ચે થયેલ વાત પણ તેઓએ રેકોર્ડ કરી મોકલેલ. એ આધારે અગેન સોળ તારીખ સોળ પાંચના રોજ યશ રાજેશ રાણા વિરુદ્ધ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ કલમ સેવન મુજબ ગુના નોંધવામાં આવેલ હતો. એમાં હાલમાં જીતુ બારોટને તરત જ અરેસ્ટ કરવામાં આવેલ છે અને યશ રાજને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં આવશે. આ બંને કેસનું મહત્વ એ છે, C I D crime, state cyber cell અથવા કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીના અથવા રાજકીય વ્યક્તિના નામ લઈને કોઈ પણ પૈસા માંગવા માંગે તો એઝ અ રિસ્પોન્સિબલ નાગરિક સમયસર પોલીસને જાણ કરવામાં આવશે. એવા ચીટ ચીટરોથી બચી શકતા ઓર એવા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પણ કરી શકે. એ આશયથી આજ આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલ છે. Thank you.